બોટાદ જિલ્લાના તરઘડા ગામે કોળી સમાજ દ્વારા ભવ્ય સન્માન સમારંભ અને સ્નેહ મિલનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં માધતા ગ્રુપ દ્વારા જ છે તેમજ કોળી સેના અને અખિલ ભારતીય કોળી સમાજના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં સમાજની સંગઠન શક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ સાથે જ Bagdana બબાલ મુદ્દે ન્યાયની માંગણી કરવામાં આવી હતી. શું છે સમગ્ર મામલો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. આ કાર્યક્રમ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ દેશની રક્ષા માટે બલિદાન આપનારા શહીદ આર્મી જવાનોના પરિવારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને દેશની રક્ષા કાજે બલિદાન આપનારા શહીદ આર્મી જવાનોના પરિવારજનોનું વિશેષ રીતે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય ઉમેશ મકવાણાએ સમાજના યુવાનો માટે મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં કોળી સમાજના દીકરા દીકરીઓ સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરી આઈપીએસ, આઈએએસ બની શકે છે, તે માટે આધુનિક શૈક્ષણિક સંકુલનું નિર્માણ કરવામાં આવશે. આ જાહેરાતથી વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. તો બીજી તરફ Bagdana બબાલ મુદ્દે જે છે તે નવનીત પર જે હુમલો કરવામાં આવ્યો હતો તે મામલે હવે સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જિલ્લા માંધાતા ગ્રુપના પ્રમુખ જે છે મયુર જમોડે, તેમણે ચીમકી ઉચ્ચારતા જણાવ્યું હતું કે આ સમગ્ર મામલે હવે વહેલી તકે ન્યાય નહીં મળે તો બોટાદમાં 1 લાખ લોકોની હાજરીમાં મહાસંમેલન આયોજિત કરવામાં આવશે. અને આ સન્માન સમારંભમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ અને ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા, જેણે સમાજમાં એકતાનો એક નવો જ સંદેશ વહેતો કર્યો છે.
આજે તરઘરા મુકામ ખાતે સમસ્ત બોટાદ જિલ્લાનો કોળી સમાજનો આ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં અમારા સૌ કોળી સમાજના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, સૌ કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને 1000 કરતાં વધારે વિદ્યાર્થીઓનું આજે સન્માન કરવામાં આવ્યું છે. સાથોસાથ જે શહીદ વીરો જે બોટાદ જિલ્લાના જે શહીદ થયા છે કોળી સમાજના અને અન્ય સમાજના, એનું પણ સન્માન કરવામાં આવ્યું છે. આ તકે હું સૌ આયોજન ટીમને અને ખાસ કરીને માંધાતા ગ્રુપ છે, કોળી સેના છે, કોળી સમસ્ત સમાજ સેના છે, મયુરભાઈ જમોડની ટીમ અને આ ગામ તરઘરા ગામની જે ટીમને અભિનંદન પાઠવું છું. અને સાથોસાથ ધારાસભ્ય તરીકે બોટાદની અંદર એક પ્રથમ વખત એક નિયમ અમે ટૂંક જ સમયમાં રાખવા જઈ રહ્યા છે કે હવે બોટાદ જિલ્લાની અંદર કોળી સમાજને દીકરા દીકરીઓ જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે અને આઈએએસ બને, આઈપીએસ બને, એના માટે એક પણ સંકુલ બોટાદમાં નથી. એટલે આજે મેં મારો વિચાર રજૂ કર્યો છે અને નજીકના સમયની અંદર કોળી સમાજની દીકરીઓ, દીકરાઓ જીપીએસસી, યુપીએસસી જે એને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકે એવું શૈક્ષણિક ભવન કોળી સમાજનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને એના પ્રથમ દાતા આજે મારા સ્વર્ગસ્થ માતાશ્રી ગૌરીબેન અને નારાયણભાઈ મારા પિતાશ્રીનું જે મને કીધું હતું એનું હું આજે જાહેરાત કરું છું અને નજીકના સમયમાં મારા સમાજની દીકરા દીકરીઓ આઈએએસ બને, આઈપીએસ બને, કલેક્ટર બને એના માટે નજીકના સમયમાં જ એક શૈક્ષણિક ભવન બોટાદમાં બનશે કોળી સમાજનું.
સમસ્ત કોળી સમાજ આયોજિત માંધાતા ગ્રુપ, કોળી સેના અને અખિલ ભારતીય કોળી સમાજના સહયોગથી બોટાદ જિલ્લાનો સમસ્ત કોળી સમાજનો ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર બોટાદ જિલ્લાના શહીદોનું સન્માન થયું છે. મહેમાનો અને વિદ્યાર્થીઓનું સન્માન ભગવદ્ ગીતા સત્યના ધર્મના પ્રતીકને માન આપી એ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. બગદાણાની અંદર કોળી સમાજ ઉપર જે અન્યાય થયો છે એના માટે બોટાદ જિલ્લા કોળી સમાજ ગુજરાત રાજ્યના તમામ ધારાસભ્ય, સંસદ સભ્ય, મિનિસ્ટર સાથે છે અને ભવિષ્યની અંદર જો ન્યાય નહીં મળે તો બોટાદ જિલ્લાની અંદર સૌ પ્રથમ એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે.
સમાજના શૈક્ષણિક, સામાજિક, આર્થિક, રાજકીય તમામ પ્રકારના ઉત્થાન માટે સમાજ આવનારા સમયની અંદર સંકલિત, સંયોજિત, સંગઠિત અને નિયંત્રિત દિશામાં પ્રયત્નો કરશે. એના ભાગરૂપે આ બધા પ્રયત્નો શરૂ થયા છે. આવનારા સમયની અંદર દરેક દિશામાં કોળી સમાજનો વિકાસ થાય એ પ્રકારના કાર્યક્રમો કરીશું. આ ઘટનાના કારણે કોળી સમાજ સંગઠિત ચોક્કસપણે થયો છે, પરંતુ જે સરકાર તરફથી સંકલિત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એનો ઉકેલ આજની તારીખે પણ નથી દેખાઈ રહ્યો. કોળી સમાજની માંગ કોઈ પીઆઈ કે ડીવાયએસપીની બદલી માટેની ક્યારેય હતી જ નહીં. માત્ર બદલીથી કોળી સમાજ સંતુષ્ટ નથી થવાનો. જ્યાં સુધી ભાઈ નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી સમાજ એક પ્લેટફોર્મ ઉપર આવી અને એના માટે લડતો રહેશે. સામાન્ય માણસ પણ સમજી શકે એ દિશામાં તપાસ કરવાને બદલે સીટની રચના કરી અને સમય પસાર કરવાની જે ટેકનિક સરકાર દ્વારા અપનાવવામાં આવી છે એનાથી અમે બિલકુલપણે સંતુષ્ટ નથી. તપાસ સીટ કરે કે પીઆઈ કરે કે ડીવાયએસપી કરે, જે દિશામાં તપાસ થવી જોઈએ એ દિશામાં તપાસ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ સમય પસાર કરવાની પ્રક્રિયા સાથે અમે સંમત નથી. કોળી સમાજની માંગ જે છે એ પ્રમાણે મુખ્ય આરોપી એ અત્યારના સંજોગોમાં તો જ્યાં સુધી નવનીતભાઈ જે વાત કરી રહ્યા છે અને એની અંદર એ સ્પષ્ટપણે ભાઈ જયરાજનું નામ લઈ રહ્યા છે, તો એ દિશામાં તપાસથી ના તો સરકારે ભાગવું જોઈએ, ના તપાસ કમિટીએ ભાગવું જોઈએ. તપાસ કરે, તપાસ કરવાના અંતે નિર્દોષ સાબિત થાય તો એ પછીની વાત છે, પરંતુ જ્યાં સુધી એ દિશામાં તપાસ જ નહીં થાય ત્યાં સુધી માત્ર સમય પસાર કરવાની વાત છે. અને અત્યારે જે રાજકીય કાર્યક્રમો છે એ પૂરા થાય ત્યાં સુધી કોઈ પણ રીતે સમય પસાર કરવો એ પ્રકારની એમની વાત હોય એવું લાગી રહ્યું છે.